રાધે રાધે મિત્રો, તો સ્વાગત છે તમારા એક નવા બ્લોગની અંદર. હવે આજે છે ભાદરવા મહિનાનો બીજો સોમવાર, એટલે આસોટા વછરાજ દાદાને ત્યાં હોય મેળો, જાતર ભરાય નહીં, તો આપણે જવાનું છે ત્યાં. તો હાલો ફટાફટ નીકળીએ. મેળામાં જવા માટે આપણે એકદમ તૈયાર છે ને અહીંયા બેઠા છે મારા ગામના અમુક હેન્ડસમ છોકરાઓ. આ હેન્ડસમ છોકરાઓ મને લઈ જશે મેળે. રામ રામ ભાઈ, મને મેળે લઈ જાજો, મારો ખર્ચો ઉપાડ લેજો. આ વેરી હેન્ડસમ બોય. આ બે ભાઈ કલાક થયા ને 2 કલાક થયા ઉતારે છે, ઉપાડે છે ગાડીને. ઘર ભેરા થાવ ને, ઘર ભેરા. ઓ ભાઈ, મેળે તો પહોંચી ગયા, પણ આ બધું બંધ પડ્યું. એકો એક રાઈડ. તો મેળો શું કામનો? પગે લાગી આવી. તો ભાઈ દર્શન કરીને આપણે ને આંબા જો આવતા રહ્યા ને ગરમી, ઓહો, બીજી રીતની ગરમી છે. ભાઈને કપડાં મેચિંગ કરવા હતા પણ ખોટી જગ્યાએ થઈ ગયા જીરી. શું કરે પણ હવે થઈ ગયા તો બદલાવી નાખજે શર્ટો.
આપણે જશું આમ બાજુ ખજૂર ફરકા બાજુ, કેમ કે આમ બાજુનું આપણે બધું પતાવી લીધું છે. ઢોલ વાગે મસ્તીના. અને આમ બાજુ હજી હવે ચકડોળ બગડોળ ચાલુ થયા હોય નથી થયા કઈ ખબર નહીં. એ બાજુ હતા એ એરિયા આમ બાજુ હજી તો બંધ પડ્યા હે. ભાઈ અમારા ગામની ભરતી થઈ ગઈ હે. ભાઈ ગામમાં જઈને મળી લેજો, અહીં ખોટી ટ્રાફિક ના કરો. અત્યારે મેળામાં નીકળો નીકળો, આમ ખોટી ટ્રાફિક નહીં. ભાગો અહીંયા મેળામાં જોતા આ જોતા આ જોતા ભાઈ આ બેરાજા વાળા ગંદા ગમે નહીં. ભાઈ અત્યારે આપણે જઈએ મેળાની બીજી સાઈડમાં. આમ બાજુ અત્યારે હાલે છે ભયંકર ભયંકર જુગાર. આમ બાજુ પાછળ મેળો હોય ને આમ બાજુ અમારે જુગાર હાલતી હોય જાતરની. તો ત્યાં અંદર લગભગ વિડીયો ઉતારવાનું સેટિંગ નહીં આપો. હું તો ચક્કર મારી આવું કલાક ગેમ હાલે છે. એ જો અહીંયા હાલે દેખાય. અમુક લોકો અહીંયા છે, અમુક અહીંયા છે, અમાય છે. જુગાર રમાય ત્યાં તો ન પહોંચાણું. હવે પાછા આપણે આમ બાજુ હિંચકા ને ત્યાં વયા જાય. એ જો આ બંધ પેડાવ ત્યાં જઈ જોઈ હું પોઝિશન હે નહીં. આ લોકોને તો હજી પરમિશન નથી મળી. મળતા મળતા મેળો પૂરો થઈ જાય. એટલે કે આમાં બેહાડે તો આપણે આમાં વયા જાય. ઉમા ઉમા કે આમાં કે આમાં કે એમાં તો બેહાડીએ ને. આમ બાજુ જો ભાઈ થોડી થોડી મોકરાળે, બાકી ચકડોર વિના ને મારે હું બતાવું તમને અહીં બીજું. જાય ફુગા વેચાય અહીંયા. ઓ
Sorry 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 sorry.
મારે ભાઈ થોડો મેળો જેવો તેવો છે. જો ટ્રેક્ટર વેચાય ને હોન્ડા વેચાય. તો જો ભાઈ અહીંયા ને ડોહીમાના વાળ બને. આજે લાઈવ જોઈએ લીધું, મેં કોઈ દી નથી જોયા ડોહીમાના વાળ કેમ બને. મને ભાઈ આમાં ઉપરનો મતલબ નથી ઉપરથી કેમ બને, મને આમ નીચેનો મતલબ કે આની અંદર શું છે કે આટલું જ આવતું હોય ને અંદર કાંઈક તો હોય ને માલ મસાલો ભાઈ નાખલ જોઈએ પેટી જેવું હે ને કે રોગું આમ આવે કાંઈ ખબર નહીં. મેળામાં બીજું તો કઈ ખાસ જોવાનું છે નહીં, બસ એક આ બજાર જોવાની, આમ બાજુની આમ બાજુની આમ બાજુની, બાકી કશું જ નથી જોવાનું. હા આવી ગયા, તમે આવી ગયા. લેના કુછ નહીં હે, ટાઈમ બરબાદ કરના હે. આપણે ભાઈ એને ચશ્મા છોડાવ્યા. કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
પાર્ટીનું હાલો રાધેશ્યામ હાંજે નહીં, હાંજે 50 રૂપિયા ચામાં.
કાલ સાંજે 50 રૂપિયામાં રાધેશ્યામના ગોલા. હાલ
હાલો આમ બાજુ ભાઈ ખોટી બજારોમાં આવી ગયા. હવે ભાઈ જો આપણે લાયક બજાર રાધેશ્યામના ગોલા, રાધેશ્યામના ગોલા, રાધેશ્યામના ગોલા, રાધેશ્યામના ગોલા, રાધેશ્યામના ગોલા, રાધેશ્યામના ગોલા. ઈ બાજુ નજર કરો ને રાધેશ્યામના જ ગોલા હે. ચારે બાજુ રાધેશ્યામના ગોલા ગોલા, રાધેશ્યામના ગોલા.
तू आ गया क्या?
અહીંયા તો પૈસા વાળું છે મારા વાલા. કેટલા વારી છે નોટો? હા ભાઈ, તે ચહમાં લીધા પરા રાખ ને, હું એ લઈ. હાલો હાલો ભાઈ, ચહમાં લીધા તો નાખ દડાઈ નાખ.
એ ઓલો ભાઈ ગયો, હાથ ટકા માથ ફેરવે ગયો ચાલો.
હા જો ઓલો ભાઈ ટકા માં જ ફેરવે, અહીંયા જોઈ રહ્યો. બચારાને ગરમ નહીં થતો.
Sorry, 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 sorry.
અરે હેટીને ક્યાં કરે, હેટીને ગ્લાસ વજન વાળા છે. માર ઘા કર તું. હાલ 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 ઘા કર, ઘા કર, ઘા કર, ઘા કર, હાલ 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 હાલ. એ ક્યાંય ના. ઓ લ્યો, પચાનું પાણી શું વાર લાગે. તઈ તો અમે ટ્રાય ના કરી, કોઈ કરતું હોય તો. ફરી બીજી ટ્રાય, બીજી ટ્રાય. હાલ જ પૂરી ભલા છે. એકવાર 50 હેરો પાછી ટ્રાય કરે. ફરી પડી જવા જોઈએ. એક જ પડવેલા, એક જ ના ત્રણ કા નહીં. હાલ આવા દે, આવા દે પાછો. ફરી તરિયામાં માર, આવો બાઉન્સ ના કર સીધો. અરે બાઉન્સ નહીં, સીધો વા માર, સીધો વા. તમે યાર ક્રિકેટમાં ચાલો, આમાં હાલો જ નહીં એલા. બાજુમાં આગળ, અહીંયા આગળ જઈને માર ને. હા એમ. અરે અરે પૈસાનું પાણી.
A few moments later.
એટલી આઈટમ ટેસ્ટ કરીને યાર એકે ખાવા જેવું નતું. હવે છેલ્લે ભેળ ટેસ્ટ કરવા આવ્યા અહીંયા આપણે. આ લગભગ ખાવા જેવી છે, બાકી તો ખબર નહીં. હવે લાવજે ભાઈજી, ટેસ્ટ કરવા દેજો મને.
આ જો આ આથમણી બાજુ જાય ઈ છે. હા, ઈ નહીં, એ તું તાર. 800 રૂપિયા. 800 ને માટે ખોટું કરીને કરો કે એમને.
પણ ઘરના ટેટુ કરાવવા નથી, નસું ખેંચે બચાડાની, રોગે રોગની, ગરીબ માણસની, મારા જેવાની. ટેટુ પણ ઈ મેં
આ પ્રશાંત દેવ મેરા જે લખાયું.
આ રહ્યો મારો જીએ. હા, તાર નથી કરાવું બાઈનું. જમકુડી જમકુડી લખી લે, જમકુડી. ભાંગી ગયો. સારું ને વિડીયો ઉતારમાં આવી ગયું. એનું ઓરિજિનલ ભાંગી ગયું. આમાં બીજામાં ટ્રાય કરતો ભાઈ પણ ઓરિજિનલ ઓરિજિનલ.
ભાઈ, 30માં જવાય તો બધે જવાય.
જો આ ભાઈજી હે ને અમારી નાતમાં આવે, અમારા બ્લોગરની નાતમાં આવે.
बड़ा हरामी हो बेटा।
આ છોકરા, હાલો છોકરા, હવાનું હવાનું બંધ કરે, હવાનું પીપળું વગાડો કઈ થાતું. હવા હવા નીકળી નથી જતી અંદરની.
ના, હવા નથી કઈ.
થાક લાગે છે, થાક નથી લાગતો તમને?
ના ના, નથી લાગતી જરાય.
નથી લાગતો ને? જો જો જોતા જો જો કેટલી હવા ભરી.
હવે કરીએ તો
આ રે મતલબી. આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, તમે યાર હવાની 17 દુકાનો રેકડા કાંઈ લીધું નથી. ઘડી આ કઈ લઈ લીધી? Congratulations, congratulation, congratulations.
અમે આ પપુડું અમે પણ
હાલો, આ પપુડાની પાર્ટી, પાર્ટી નું હે પીપુડાની, પીપુડાની પાર્ટી દે દે. હાલ
હાલો હાલો, પાંચી લઈ જાઓ, હાલો
હાલો હાલો, ક્યાં? હાલો દલિયો દલિયો, હાલો પીપુડાની પાર્ટી દલિયોની.
હાલો, ધોરીઓમાં આવી જાઓ બધા. આપણા તરફથી પાર્ટી પીપુડાની હો, બધા આવી જજો, આખું ગામ.
હાલો હાલો. હા, આ ભાઈ એક દુખી આત્મા હું હે ભાઈ? હાલે ને દિલીપભાઈ, સીધા ભાઈ હો, અમારે બહુ સીધા ભાઈ બેઠા અહીંયા આરામથી, કાંઈ મોહ માયા દુનિયાની કે કહેવાય નહીં. વળી આપણે આવી ગયા પૈસા વાળી પાર્ટીમાં. આ ખાલી ત્રણ વારી છે ને.
એમ ના હાલે કે
ઓહો, એક ના આઈડો, એક ના પડ્યો યાર.
હું થયું? આમ આમ ધીમેથી મારજે, સ્લો માં હો.
આજે આજે ઓ એક જ રહ્યો આજુ પર, એક નહીં રહ્યો.
ઓય ઓલો ભાઈ, ભેગા ભેગા રાખજો.
ભેગા ભેગા, અડી અડી નો, હમ પાસ પાસ હે, સાથ સાથ હે. ધીમે ધીમે આગળ જઈને ધીમે ઊંચો કરી.
આમ અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. આમ વચ્ચે.
હા, પરા પરા વયા છે, પરા પરા સાઈડ દ્યો ભાઈને. એક ગા, એક એક ગા. ભાઈ નું પીપુડું ખતરા, મેં કહ્યું જ નો, પીપુડું પીપુડું કરતો હતો. દે ભાઈ પીપુડું દઈ દે, દઈ દે, દઈ દે હવે પીપુડું. તે બહુ વગાડી લીધો, મેળો પૂરો થઈ ગયો, દઈ દે હવે. હવે મેળો પૂરો થઈ ગયો, દઈ દે. કામ ગાન આ બધા ચારે બાજુ ઊંધું વિચાર કઈ હું હાલે હે. ઓ ભાઈ, આ શું હે? ખર્ચો કરી આવ્યા? આમ આમ ફરો તો એમ ક્યાં આમ બતાવ દે.
બતાવું ને.
આ કે પાલટી પાલટી કેટલાની લેવાની આમ બતાવ.
450 ની છે.
હે, 100 રૂપિયા લઈ આવ્યો રેકડીમાંથી અને 450 ની દે. કોંગ્રેચ્યુલેશન્સ.
અભિનંદન.
જો જો, જોયું? આમડી હે પણ અહીંયા હે. આ બધે લીધું, મારા જાત ઠૂઠા હે બે બે.
આર્યો આને કોંગ્રેસ
આને એને કહી દીધું ને, પેલા કહી દીધું.
આને કોંગ્રેચ્યુલેશન્સ કે 100 રૂપિયાની.
કોંગ્રેચ્યુલેશન્સ. હાલતી હાલતી નથી. ઓ ભાઈ, હવે તો બધું ખાલી થવાય. અમે સવારના અહીંયા ચકરું થઈ જે આ બધું ઇનામ વાળું, આ બધું પૈસા વાળું હતી તો ખાલી થઈ ગયું એરિયો. હવે ટૂંક સમયમાં ઓલી બાજુ કુસ્તી થાય ને ઈ જોવા જાઉં. બાકી આમ બાજુ તો કાંઈ રહ્યું નથી, ખાલી થઈ ગયું. તો ભાઈ અત્યારે જો આપણે આમ બાજુ નીકળી ગયા કુસ્તી થાય જોવા માટે. હજી લગભગ ચાલુ નહીં થઈ ગયું, પણ પેલા જઈને ઊભી જાય ને હું છે ચાલુ થઈ નથી ચાલુ થઈ ને જશું થઈ તો ખબર પડીએ ને. ઓ અહીંયા કુસ્તી થતી ને તો ટ્રાફિક એલા રેકોર્ડ યુનિયન. ભાઈ આખો દિવસ રખડા ને હવે કંઈક મોકરાણ થઈ છે મંદિર પાસે, તો આપણે હવે પગે લાગવાનો પ્રોગ્રામ બનાવ્યો હોય તો પગે લાગતા હોય ને નવરાતે નિરાતે. બાકી સવારે તો લાગ્યું ના લાગ્યું એવું હવે ટ્રાફિક ઓહો. તો ભાઈ આપણો આજનો એને કુસ્તી વાળો પ્લાન કેન્સલ થઈ ગયો ને આપણે આ બચારા હોડકાવાળાને જે ખંભો દેવા આવ્યા, બચારા જવાનું ચાલુ નથી થયું, લાખોની નુકસાની આવી ગઈ. જે ખંભો દઈ દઉં મારો રડવા માટે. મેલા ફીર લગેગા ગુર્જર ફીર આયેગા, પણ હું કામનો બચાડો આવી ના ગયો. હવે એને આપણે જો મેળો વિખાઈ ગયો આખે આખો, એટલે હોડકા ચાલુ જ ના છે બચાડા. તો હવે આપણે હવે ધીમે ધીમે ઘર બાજુ નીકળીએ. પેલા તો વાહન ગોતવું જોઈએ કંઈક જવા માટે, એની સુવિધા પેલા કરવી જોશે.